જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ સંકલનની બેઠક યોજવામાં આવી હતી. આ સંકલનની બેઠકમાં ભુજ સહિત સમગ્ર જિલ્લામાંથી ચાલીસ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકી ભુજના કેટલાક જમીનના દબાણના પ્રશ્નોએ સંકલનની બેઠકમાં ભારે ગરમાવો ઊભો કર્યો હતો. ખુદ જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને ધારાસભ્યો અને પદાધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોના પ્રત્યુત્તરમાં આકરા તેવર દેખાડવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. કેટલાક વિભાગના વડાની સંકલનની બેઠકમાં આકરી ઝાટકણી કાઢી નાખી હતી. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવેલ સંકલનની બેઠકમાં જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધી, ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, પંકજભાઈ મહેતા, તારાચંદ છેડા, રમેશ મહેશ્વરી, અધિક કલેક્ટર ડીઆર પટેલ, પ્રાંત અધિકારી ડીસી જોશી, પોલીસ વડા મકરંદ ચૌહાણ, પૂર્વ કચ્છના પોલીસ વડા ભાવના પટેલ, ચીફ ઓફિસર ગોવિંદ ચાંડપ્પા, સંદીપસિંહ ઝાલા, મેહુલ જોધપુરા, ડીઆઈએલના વીકે પટેલ, મામલતદાર વિજય આૈયા, પ્રાંત અધિકારી શ્રી દેસાઈ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓએ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને પ્રજાના પ્રતિનિધિ દ્વારા સરકારી જમીન પર અગર તો ખાનગી માલિકીની જમીન પર માલેતુજાર તત્વો કોઈપણ જાતના ડર વગર બે રોકટોક દબાણ કરી રહ્યા છે. આમ શહેરમાં દબાણનો દૂષણ બે રોકટોક ફૂલો ફાલ્યો છે, ત્યારે તેઓ તાત્કાલિક અસરથી કાયદો હાથમાં લઈ આવા દબાણ કરાતા તત્વો સામે કડક પગલાં લઈ દબાણ ખુલ્લું કરાવવું જોઈએ તેવી માંગણી સંકલનની બેઠકમાં પ્રજાના પ્રતિનિધિએ ઉઠાવી હતી.
તમે સૌ જાણો છો એમ દર વખતે મારા આ પ્રકારના પ્રશ્નો હોય છે. સરકારશ્રીએ ખૂબ સારો નિર્ણય લીધો કે કચ્છની અંદરથી જતું ખનીજ એના માટે પહેલી વખત કદાચ સુરજબારી ચેકપોસ્ટ ઉપર આ પ્રકારે એક ત્રણ અધિકારીઓની નિમણૂક કરી અને ટેમ્પરરી ચોકી પણ બેસાડી અને એના કારણે ઘણા બધા પ્રકારનો કંટ્રોલ આવ્યો છે. અને તેમ છતાંય હજી એ કેટલીય ખાણ એવી હોય છે કે જેની અંદર કોઈ પ્રકારનું ખનીજનો જથ્થો હવે નથી, પરંતુ એની પાસે ખાણની માન્યતા હોય એટલે એને જે પાસ ઇસ્યુ થતા હોય એ પાસનો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક જંગલ વિસ્તારની જમીન, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની જમીન, સરકારી જમીન અથવા પ્રાઇવેટ કોઈના માલિકો જે બહાર રહેતા હોય એ પ્રકારની જમીનની અંદર ખોદાણ કરી અને આવા લોકો પાસેથી પાસ મેળવી ને આ આ પ્રકારનો એક બિઝનેસ ચાલતો હોય એવું રજૂઆત પણ મેં કરી અને આજે તંત્રએ એનો સ્વીકાર પણ કર્યો છે. એટલે એ દિશાની અંદર પણ વધુ સારી રીતે કેમ પગલાં લઈ શકાય, છટકબારીઓ કેમ દૂર થઈ શકે એ દિશાની અંદર તંત્ર કામ કરશે.
ઉદયપુર શાળાના જે શિક્ષક છે એમના વિરુદ્ધમાં તમે આજ રજૂઆત કરી, શું રજૂઆત છે અને શું માંગ છે?
મારા મત વિસ્તારની આધોઈ ગામની બાજુમાં એક આધોઈનું પેટાપરું છે ઉદયપુર. આ ઉદયપુરની અંદર એક આચાર્ય જેની છઠ્ઠા મહિનાની અંદર હું ત્યાં રૂબરૂ ગયેલો અને ત્યાં લોકોએ વાલીઓએ, શાળા વ્યવસ્થાપન સમિતિએ, ગામના ચૂંટાયેલા લોકોએ મારી પાસે રજૂઆત કરી. મેં તપાસ પણ કરી તો એ શિક્ષક અગાઉ પણ જ્યાં હતા ત્યાં એના માટે એના વિરુદ્ધમાં ઘણી બધી ફરિયાદો હતી, એના વ્યવહાર વર્તનની બાબતની ઘણી બધી ફરિયાદો હતી અને એ ફરિયાદના આધારે મેં જિલ્લા શિક્ષણાધિકારીને પત્ર લખેલો હતો. પરંતુ જિલ્લા શિક્ષણાધિકારીએ તાલુકા કેળવણી નિરીક્ષકને તપાસ સોંપી. તાલુકા કેળવણી નિરીક્ષકે પણ મારી વાતને સમર્થન આપીને એક રિપોર્ટ રજૂ કર્યો કે આ શિક્ષક અહીંયા રાખવા લાયક નથી અને બદલવા લાયક છે, અને તેમ છતાંય જિલ્લા શિક્ષણાધિકારી ડિલે કરે છે, કોઈ કારણોસર એને બચાવવાનો પ્રયત્ન કરે છે. એટલે મેં રૂબરૂ જઈને પણ જિલ્લા શિક્ષણાધિકારીની ઓફિસની અંદર જઈને ત્યાંના આગેવાનોને, ત્યાંની શાળા વ્યવસ્થાપન સમિતિને, ત્યાંના વાલીઓને સાથે લઈ જઈને નિવેદનો લખાવી ને રજૂઆત કરેલ. તેમ છતાં પણ એનું પરિણામ ન મળતા જિલ્લા સંકલનની અંદર મેં એનો પ્રશ્ન પૂછ્યો ત્યારે પ્રશ્નના જવાબની અંદર મિસ્ટર જરગેલાએ મને એવો જવાબ આપ્યો કે અમે એની બદલી કરી દીધી છે એટલે આ પ્રશ્ન રહેતો નથી, પરંતુ બે દિવસ પૂરતી વ્યવસ્થાની દ્રષ્ટિએ કેળવણી નિરીક્ષકને સૂચના આપીને બદલી કરી હતી. જે મને માહિતી મળી છે એ પ્રમાણે આજ પાછા મૂળ જગ્યાએ આવી ગયા છે. એટલે જવાબ લખવા ટાઈમે પોતે બદલી કરી દીધી છે એવું લખી શકાય એટલા માટે થઈને આ પ્રકારનો જવાબ આપ્યો છે. એટલે આ તે ત્યાં જે શિક્ષક છે એ શિક્ષકના કારણે શાળાનો ગ્રેડ એ ગ્રેડ હતો, એ આજે ડી ગ્રેડ કે સી ગ્રેડ ઉપર સુધી શાળા પહોંચી છે. આવી અનેક ફરિયાદો છે. અગાઉ પણ એમના વિરુદ્ધની ફરિયાદની સામે એમણે માફીનામું પણ લખી આપેલું છે, જે માફીનામાની કોપી પણ મારી પાસે છે. એટલે આ શિક્ષકનો ઇતિહાસ જે છે એ આચાર્યનો એ ક્યાંક ને ક્યાંક શાળાની દ્રષ્ટિએ એના માટે અને બાળકો માટે અનુકૂળ નથી, અને એટલે મારી લાગણી છે કે એને અન્યત્ર બદલવામાં આવે અથવા તો જે નિયમ મુજબની હોય સજા થાય. કલેક્ટરશ્રી પાસે આ વિષય લઈને હું મળવાનો છું. કેટલીક બાબતો એવી હોય છે કે જાહેરની અંદર એટલા માટે નથી કહેવાતી હોતી કે ઔચિત્ય ભંગ થતો હોય છે, અને એટલે મેં કલેક્ટરશ્રીને કીધું છે કે હું આપની પાસે રૂબરૂ મળીને કેટલીક બાબતો મૂકવાનો છું.
વિસ્તારના ઘણા મુદ્દાઓની સાથે મુખ્ય મુદ્દો એ હતો કે અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાનો થોડો વિસ્તાર જે પશુધન આધારિત વિસ્તાર છે અને અહીં આગળ પીવાનું પાણી અને ઘાસ એ સતત જરૂરિયાત રહે છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી જે આ વિસ્તારને બાવીસથી ત્રેવીસ એમએલડી પાણી ઓછામાં ઓછું નર્મદાનું મળવું જોઈએ, જે પાણી ઉપર કોઈને કોઈ જગ્યાએ ચોરીઓ કરાય છે, સરકારના આશીર્વાદ રહે છે કારણ કે ભાજપના માથાઓ છે એટલે એ ચોરી રોકાતી નથી, પરિણામે મારા વિસ્તારમાં પૂરતું પાણી પહોંચતું નથી. એટલે મેં કહ્યું છે કે રોજનું મોનિટરિંગ થવું જોઈએ, મને પણ જાણ થવી જોઈએ કે આજ મારા મત વિસ્તારમાં કેટલા એમએલડી પાણી ગયું, અને ન નર્મદાનું પાણી પહોંચાડી શકાતું હોય ત્યાં ટેન્કરની પૂરતી વ્યવસ્થા જોઈએ. કેટલાક ટેન્કરોની વ્યવસ્થા થઈ છે પણ એ અપૂરતી છે. ત્યારે મેં આજે કહ્યું કે ગુનેરી હોય, પીપરપટ્ટીનો આખો વિસ્તાર છે, ખારાઈ છે, નખત્રાણાના ઉપરના જે ગામડાઓ છે ત્યાં આગળ પીવાનું પાણી પહોંચતું નથી, આ બરાબર નથી. પીવાનું પાણી એ પ્રાથમિક જરૂરિયાત છે અને પશુધન આધારિત જિલ્લો છે તો પશુઓને પણ મળવું જોઈએ. આ વખતે અર્ધછત જાહેર નથી થઈ તો મેં તો સરકારમાં પણ રજૂઆત કરી છે કે નાટકો કરો, કાયદા કડક કર્યા, ગાય માટેની ચિંતા કરીને આવી મત બેંક માટેની રાજનીતિ ન હોવી જોઈએ. ગાયોની ચિંતા કરવી હોય તો ઘાસ પૂરું પાડો. હિન્દુ હશે કે મુસ્લિમ હશે, જે ગાયનું દૂધ ખાધું છે એને કોઈ ક્યારેય કતલખાને ન મોકલે. પણ તમે ગૌચરો ઉદ્યોગપતિને આપી દો, ગાયો માટે ઘાસ જ રહે નહીં. માણસ દિલ પર પથ્થર રાખીને ગાય વેચવા મજબૂર થતો હોય છે. ત્યારે મેં કહ્યું છે કે ઘાસની પણ પૂરેપૂરી વ્યવસ્થા આ વિસ્તારમાં થવી.